નમસ્કાર મિત્રો, શિયાળામાં કચ્છના દસ પ્રખ્યાત ફરવાલાયક સ્થળો અને તેની વિશેષતાઓ ભાગ બે. એક, માંડવી બીચ, કચ્છનો પ્રખ્યાત દરિયા કિનારો. બે, Dhiodhar ડુંગર, તાલુકો નખત્રાણા, કચ્છનો સૌથી ઊંચો ડુંગર, દાદા ધોરમનાથનો ધૂણો. ત્રણ, vijayvilas પેલેસ માંડવી, એક ઐતિહાસિક રજવાડી સ્મારક મહેલ. ચાર, જેસલ તોરલની સમાધિ અંજાર, જેસલ અને સતી તોરલની સમાધિ. પાંચ, હાજીપીર દરગાહ, રણના શહેનશાહ તરીકે ઓળખાતા હાજીપીરની દરગાહ. છ, પિંગલેશ્વરનો દરિયો, તાલુકો અબડાસા, તોફાની દરિયા માટે જાણીતો બીચ. સાત, ambedham Godhra, તાલુકો માંડવી, અંબેમાનું મંદિર, પ્રેરણાધામ અને વિવિધ ધર્મોનું ગેલેરી પ્રદર્શન. આઠ, વંદે માતરમ મેમોરિયલ ભુજોડી, તાલુકો ભુજ, દેશભક્તિનું ઉદાહરણ આપતું સંગ્રહાલય. નવ, છારીઢંઢ પક્ષી કન્ઝર્વેશન, શિયાળામાં વિદેશી પક્ષીઓનો મેળો જોવા મળે છે. દસ, smritivan memorial museum Bhuj, Kutch બે હજાર એક ધરતીકંપની સ્મૃતિ અને વિશ્વના સુંદર મ્યુઝિયમમાંથી એક મ્યુઝિયમ.